નમસ્કાર દર્શક મિત્રો, ટીવી ટાઈમ્સ ન્યૂઝ નેટવર્કમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. માંડવી પોલીસ તંત્ર ખાતે ડીવાયએસપી વનારના અધ્યક્ષ સ્થાને શાંતિ સમિતિની બેઠક યોજાઈ. માંડવી પોલીસ તંત્ર ખાતે ડીવાયએસપી વનારના અધ્યક્ષ સ્થાને શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી હતી. ડીવાયએસપી વનાર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે માંડવી ટાઉન તથા તડકેશ્વરમાં આગામી નવરાત્રિનું તહેવાર સંપૂર્ણ શ્રદ્ધાપૂર્વક અને શાંતિપૂર્વક રીતે ઉજવણી થાય તે માટે આયોજકો તથા આગેવાનો તેમજ શાંતિ સમિતિના સભ્યો સાથે પોલીસ તંત્ર દ્વારા સંયુક્ત બેઠક યોજવામાં આવી હતી. આગામી નવરાત્રિ પર્વનો તહેવાર શાંતિમય માહોલમાં ઉજવાય અને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે એ રીતે ઉજવણી કરવા જણાવ્યું હતું.
અ, સુરત ગ્રામ્ય જિલ્લાના માંડવી પોલીસ સ્ટેશન અ, તથા તડકેશ્વર વિસ્તારમાં અ, આગામી જો નવ- નવરાત્રિનો પર્વ છે એ પૂરી શ્રદ્ધા અને ધાર્મિક ભાવનાથી લોકો એકદમ શાંતિમય રીતે અને હર્ષોલ્લાસથી ઉજવી શકે અને સંપૂર્ણ શ્રદ્ધાથી એની ઉજવણી થાય એ અનુસંધાને આજે અ, માંડવી ટાઉન અને તડકેશ્વર ટાઉન છે અ, એના આ જે નવરાત્રિ છે એના આયોજકો, ગરબી મંડળના સભ્યો તથા સમિતિના સભ્યો તથા અ, જુદા જુદા સમાજના આગેવાનો અને શાંતિ સમિતિના સભ્યો છે એની અ, પોલીસ દ્વારા એક સંયુક્ત મિટિંગ લેવામાં આવેલી છે. અમારા તરફથી જે કંઈ વ્યવસ્થાઓ જે પોલીસ તરફથી કરવામાં આવેલી છે એનાથી તમામને અવગત કરવામાં આવેલા છે. અ, એ ઉપરાંત આયોજકોએ શું શું તકેદારી રાખવાની છે અને શું ધ્યાન રાખવાનું છે અ, અ, જેનાથી આ જે પર્વ છે એ શાંતિમય રીતે અ, સારા માહોલમાં ઉજવણી થઈ શકે એ અનુસંધાને તમામને જરૂરી સૂચના આપવામાં આવેલી છે ને એમના જે કંઈ સૂચનો હતા અ, એ બી અમે ધ્યાને લઈ અને પોલીસ તરફથી જે વ્યવસ્થા કરવામાં અ, જરૂર જણાય એ વ્યવસ્થા અંગેનું અમે આયોજન કરેલું છે. અ, અને આ જે મિટિંગ છે એમાં અ, મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહેલા.
હમીરસિંહ ચૌહાણની રિપોર્ટ, માંડવી, સુરત. આ સાથે જ જોતા રહો ટીવી ટાઈમ્સ ન્યૂઝ નેટવર્ક. ધન્યવાદ.